તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા બહાર આવતા જ કર્યો મોટો ખુલાસો. તો શું વાત છે એ આપણા વિડીયોમાં જણાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની શકુંતલાબેન બંને જેલમાં હતા. ચૈતર વસાવાને એમ કહેવાય છે કે 45 દિવસ ચૈતર વસાવા હતા જેલમાં અને 90 દિવસ શકુંતલાબેન જેલમાં હતા. તો ચૈતર વસાવા અત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું બોલી રહ્યા છે કે દુશ્મનને જેલ થવી ના જોઈએ, જે સુવાવડ કરવાવાળી માં હોય ને એના દિલની દર્દની ખબર હોય. તો એવી રીતે ચૈતરભાઈ વસાવાનો એક સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો, કે દુશ્મનને જેલ થવી ના જોઈએ. કારણ કે તમને ખબર જ હશે, જેલની અંદર એમ કહેવાય છે કે પરિવાર જોવા ન મળતું હોય. ચૈતર વસાવાએ કેમ દિવસો કાઢ્યા હશે એને ખબર હશે. ઓલા જેમ કે જેને ગુમડું થયું હોય ને એને જ પીડા હોય, બાકી કોઈને ન હોય. એની જેમ અત્યારે ચૈતર વસાવાએ જે સોશિયલ મીડિયા ઉપર ક્લિપ વાયરલ થઈ રહી છે, એમાં ચૈતર વસાવા એવું બોલી રહ્યા છે કે દુશ્મનને જેલ ના થવી જોઈએ. કારણ કે ચૈતર વસાવાએ એટલા દુઃખ સહન કર્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે ભાજપના નેતાઓ ખોટી રીતે ચૈતર વસાવાને ફસાવીને જેલના હવાલે કરી દીધો હતો દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા તો જેલની બહાર આવી ગયા છે, પણ આદિવાસી સમાજના લોકો એટલો ચૈતર વસાવાની સપોર્ટ કરી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવા એ પણ જાહેરમાં કહી દીધું છે કે હવે ગમે તે હોય હવે લડી લેવાનું થાય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 2024ની ચૂંટણી પણ ચૈતર વસાવા લડવાના છે દોસ્તો. તો તમને એ પણ ખબર હશે કે મનસુખ વસાવા એ ભાજપના નેતા છે દોસ્તો. તો દોસ્તો, મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો? કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો ચૈતર વસાવા હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડામાં આવી ગયા છે અને ડેડિયાપાડામાં એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો બૂમો પાડી રહ્યા છે દોસ્તો કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. Bye bye.